Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના એરપોર્ટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસ અને બુટલેગરો બન્યા ભાઈ ભાઈ. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ નામની હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ જોતા એવું લાગી રહ્યું છે કે દારૂબંધીનો કાયદો માત્ર પોથીમાંના રીંગણા જેવો સાબિત થઈ રહ્યો છે. ગુજરાતના ગામડાઓમાં નહીં મળતા હોય તેટલો દારૂ તો શહેરોમાં મળતો થયો છે.
પ્રાપ્ત માહિતી તેમજ મળેલ ફરિયાદ મુજબ અમદાવાદ શહેરના એરપોર્ટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂની બદી ફૂલી ફાલી છે. અહીં મોટાભાગના વિસ્તારોમાં દેશી દારૂની ભઠ્ઠીઓનો ધમધમાટ અને જગ જાહેર ચાલી રહી છે. ખુલ્લેઆમ અને છૂટથી મળતા દારૂને લીધે ઘણા લોકોને દારૂ નામનો દૈત્ય અકાળે ભરખી ગયો છે અને કેટલીય મહિલાઓ વિધવા અને કેટલાય બાળકો અનાથ બની ગયા છે. દારૂ નામની બદીએ ઘણા પરિવારોને બરબાદ કર્યા છે, તેમ છતાં દારૂનું દૂષણ અટકવાનું નામ નથી લેતું. કહેવામાં કોઈ અતિરેક નથી કે અહીં એરપોર્ટ પોલીસ સ્ટેશન માત્ર નામનું, ન કશાય કામનું રહી ગયું છે. જો પોલીસ સજાગ બનીને દારૂબંધીના કડક કાયદાનું અમલીકરણ કરે તો ઘણા પરિવારો વેરાન થતા ઉગરી જાય તેમ છે, પણ પોલીસની નિષ્ક્રિયતા ઘણું બધું સૂચવે છે. ખાસ કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ, કે જે જવાબદાર ઓફિસર હોવા છતાં તેમના નામની જ રાડ પડી ગઈ. એરપોર્ટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂ નામના દૈત્યએ ઘેર ઘેર હોળી સર્જી. પીઆઈ અને તેમના વહીવટદારોએ કમાણી કરી, એટલે કે લોકો કહી રહ્યા છે કે પીઆઈ તેમના કહેવાતા ડાબો અને જમણો એવા વહીવટદારો વિરેન્દ્રસિંહ અને પેટા વહીવટદાર સુરેન્દ્રસિંહને વહીવટી કામકાજ સોંપી દીધા છે, જેમને અસામાજિક તત્વોને છૂટો દોર આપી દીધો હોય તેવી સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે. એરપોર્ટ વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓએ કોઈ કમી રાખી નથી, જેમ કે દીપા દાઢીનું વિદેશી દારૂનું વેચાણ હોલસેલમાં, જીતુ દરબાર, કિશોર બાલુ, મુકેશ મુરદાણી, પથી મુકેશ મુરદાણી, રાજુ, જય, સુનીલ પટાટો, હરેશ ગેડી, ભાવેશ રૂપાની, નીરજ ચપ્પલવાળો, ગોપાલ જયરામદાસ, મીના દાણા, પ્રકાશ ઉર્ફે પિકની, કનુ ટીસી, રાજુ ગાંધી, પીકુ અમા, કમલ બજાજ, સાજન, બંટી, શેરો, સાહિલ વાઘેલા, પ્રેમ શેખાવત, ભાગુભાઈ, કરણ લાલા, પ્રિન્સ સરદાર, હિતો ડીજેવાળો, રાહુલ, પ્રદીપ ચક્કીવાલા, જીતુ સની ઉર્ફે મુચ, મનીષ, ડીજે રાહુલ, લલિત દરબાર, કિશોર કાણો, રાણી હેમાકારી, વિશાલ લીલારામ તુલારામ, હાંસોલ સર્કલ સામે વગેરે બુટલેગરોનો ધમધમાટ છે. અહીં અને એ પણ પીઆઈની રહેમ નજર હેઠળ. વહીવટ દારૂની મહેરબાનીથી. ત્યારે જો એરપોર્ટ વિસ્તારમાં દારૂબંધીના કાયદાનો અસરકારક અમલ થાય તો પોલીસના હપ્તા બંધ થઈ જાય, એટલે સ્થાનિક પોલીસને દારૂના અડ્ડાઓ બંધ થાય તે કરતા ચાલુ રહે તેમાં વધુ રસ હોય તેવી ચર્ચાઓ અત્યારે પ્રજામાં ચાલી રહી છે. કિશોરો અને યુવાનો દારૂના રવાડે ચડી જઈ બરબાદીના પંથે, છતાં કાયદાના રખેવાળ એવા પીઆઈને ફરજ કરતા સાઈડ આવકમાં વધુ દિલચસ્પી હોય તેમ લાગી રહ્યું છે. એરપોર્ટ પોલીસ સ્ટેશને દારૂના અડ્ડાઓ બંધ થાય તે કરતા ચાલુ રહે તેમાં વધુ રસ હોય તે પ્રજામાં ચર્ચાતો સવાલ છે.
મારું નામ કિશોર ધરમદાસ કટારિયા, હું આશુતોષમાં રહું છું, A403માં.
કિશોરભાઈ, તમે એક અરજી કરી છે ગૃહમંત્રીને, શું છે અરજીમાં?
અરજીમાં આવ્યું છે સટ્ટા, મટકા, આઈડી અને ઈડી. આઈડી જે કહેવાય એ સટ્ટા મટકા અને સટ્ટો અલગ લેવા આવે છે, આઈડી અલગ હોય. સટ્ટો અને આઈડી દારૂના અડ્ડા એ ચાલુ છે.
તો તમે ગૃહમંત્રીને અરજી કરી એ પહેલા અહીંયા સ્થાનિક પ્રયત્ન કર્યા હતા બંધ કરાવવા માટે?
સ્થાનિક પ્રયત્ન કરાવવા જઈએ છીએ તો કહીએ ભાઈ તમે કોણ છો, તમારો શું અહીંયા આવે છે? એના માટે અમે ત્યાં જતા રહ્યા ડાયરેક્ટ.
કિશોરભાઈ, જે તમે અરજી કરી છે એમાં કોના કોના નામ દર્શાવવામાં આવ્યા છે?
નામ તો બહુ ઘણા છે. નામ એમાં છે દીપુ દારી છે, આપણે સન્ની ઉર્ફે નીરજ છે, હરેશ ચકલી છે, એના પછી ભાવેશ રૂપાણી છે અને મની ટીચે છે, અને બધા જેવા ઘણા નામો છે, મેં આપને લખીને આપ્યા છે.
અને આ તમે ક્યાંક જતા હતા, તમારા પર અટેક કરવામાં આવ્યા, શું હતી રજૂઆત?
મારા અટેક કરવામાં એવું આવ્યું, હું ગાડી ઉપર આવતો હતો, મને ચાર જણા પકડીને ઘસેડીને આંખોમાં લાલ મરચી નાખીને ત્યાં મને ઘન યા કંઈ ચાકુ હતો રાખીને મારા ઉપર અટેક થયું હતું. તો હું સાંભળતો હતો ભાઈ, યાને બહુ પેલો બફડાઈ ગયો અને બહુ આંખોમાં જલન થતી હતી. તો એમાં મને સાંભળવામાં આવ્યું વિરેન્દ્રસિંહ અને સુરેન્દ્રસિંહ ભાઈ વ્યવહારદાર છે, પોલીસ સ્ટેશન સંભાળી લે છે, તમે એને મારી નાખો. એમાં અમે અવાજ કાઢ્યો તો એ ભાગી ગયા. ભાગી ગયા તો પછી હું ઉઠ્યો તો કોઈ હતો નહીં.
આ બાબતે કોઈ રજૂઆત કરી તમે તે?
આ બાબતે રજૂઆત મેં મીડિયા મારફતે કરી છે.
પોલીસને કોઈ જાણ કરી?
પોલીસને જાણ પડે ને, વિડીયો જાય તો બધો વિડીયો જોવે છે.
તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે?
ના, જે છે સત્ય છે, જે વિડીયો કર્યો છે એ બધાને ખબર જ પડે ને.
આની પહેલા તમે પોલીસને જાણ કરવાનો પ્રયત્ન કર્યો તો મળવા ગયા હતા?
હા, જાણ કર્યો તો એના માટે આ થયું ને બધું.
પોલીસનો કેવો તમારા પ્રત્યે એનો રિએક્શન શું હતું?
રિએક્શન એવું છે ભાઈ, જ્યારે પણ કર્યું મેં એમને ફોન જતો રહેતો હતો, પછી લીન પંચનામો કરીને આવતા રહેતા હતા.
તમને મળ્યા કોઈ પીઆઈ કે એસીપી કોઈ મળ્યા?
આમાં મને ઓફરો આવી, મહિનાના 5,000 તું લઈ લેજે. એ આપણે લીધા ને આપણે કીધું મારો 5,000 રોજનો ખર્ચો છે, મને કોઈ પેલો જોતો નથી આરામનો.
ઓફર કોના દ્વારા કરવામાં આવી?
ઓફર સુરેન્દ્રસિંહના કરવામાં આવી હતી વાયા વાયા, પર હું એવો કોઈ માણસ છું નહીં, હું કોનાથી લેતો નથી. બીજી વાત, આ હું સમાજ માટે કરું છું, મારા માટે નથી કરતો, સમાજ માટે કરું છું. ભાઈ, નાના છોકરાઓ ખરાબ ના થઈ જાય અને ભાગીને ઘરેથી પૈસા લઈને સટ્ટો લખાવે છે, દારૂ પીવે છે, નાના 15 વર્ષના છોકરા સિગરેટ પીવે છે, એમડીઓ ખાય છે અને એમ IT રમે છે મોબાઈલમાં, કોઈને ખબર પડે નહીં, એના માટે મેં રજૂઆત કરી હતી.
સુરેન્દ્રસિંહ કોણ છે એ કોઈ જાણકારી મળી?
સુરેન્દ્રસિંહ વેવરતી વાયવારદાર છે નાના સેમી અને વિરેન્દ્રસિંહ પેલા છે.